દીવમાં રક્ષાબંધનના દિવસે સાંજે વાવટાનો પર્વ મનાવવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય માછીમારોના રક્ષણ કરવાનો છે. જેમાં સાત વાવટા સાત ચોરામાં ફેરવવામાં આવે છે અને દરિયામાં લઈ જઈ વાવટાના માધ્યમથી દરિયાથી હંમેશા માછીમારોને રક્ષા મળે એવી પ્રાર્થના કરવામાં આવે છે. દીવના ઘોઘલા ગામે વાવટા પર્વની ઉજવણી નિમિત્તે સાગર પૂજા તેમજ વાવટાની શોભાયાત્રા સાથે વાવટા પર્વની ઉજવણી કરવામાં આવી. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન. આ દિવસે દીવના ઘોઘલા ગામમાં ખારવા સમાજ દ્વારા વર્ષોથી પરંપરા પ્રમાણે વાવટા ધજાનો તહેવાર ઉજવાય છે, જેમાં ખારવા સમાજની બહેનો સવારે કુળદેવતા અને સમુદ્રની પૂજા કરે છે અને બપોરે વાવટાની ભવ્ય શોભાયાત્રા નીકળે, જેમાં સમાજના મોટાભાગના લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આ દિવસે ખારવા સમાજમાં સવારથી જ લોકો ઉત્સવમાં લાગી જાય છે. સવારે પોતપોતાના કુળદેવને નૈવેદ્ય ધરાવે છે, ત્યારબાદ દરિયાદેવની પૂજા કરવામાં આવે છે. મોટાભાગની સમાજની બહેનો દિવસ દરમિયાન વ્રત રાખી દરિયાદેવની પૂજા કરી પોતાના ભાઈને રાખડી બાંધે છે. ખારવા સમાજનો મુખ્ય વ્યવસાય માછીમાર અને સિમેન્ટનો હોવાથી આ દિવસે દરિયાદેવની પૂજા કરી શ્રીફળ, ફુલાર અને ગંગાજળ દરિયામાં વિસર્જન કરી દરિયાદેવ પાસે પોતાના સમાજ અને પરિવારની સુરક્ષા માટે પ્રાર્થના કરે છે. માછીમારોની આજીવિકાનું સાધન બોટ અને પિલાણીઓની રંગબેરંગી ધજા અને તોરણોથી સજાવવામાં આવે છે. બપોરે 1 વાગ્યા બાદ ઘોઘલા ગામમાં ખારવા સમાજના પટેલ અને આગેવાનોની ઉપસ્થિતિમાં સાત ચોરાઓમાં વાવટાની સ્થાપના કરવામાં આવે છે અને દરેક ચોરામાં વાવટાનું પૂજન કરવામાં આવે છે. શ્રીફળ ફુલાર વધેર્યા બાદ સાતેય ચોરાના વાવટાઓની ક્રમ પ્રમાણે ગામની શેરીઓમાં ધામધૂમથી શોભાયાત્રા ફેરવવામાં આવે છે. વાવટાના દર્શન કરવા શેરી શેરીએ લોકોની ભીડ રહે છે અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે. આ શોભાયાત્રા છેલ્લે ઘોઘલા કાજીમામ ખાતે સાતેય વાવટાઓને દરિયામાં લઈ જઈ દરિયાદેવને નમન કરી લોકોના રક્ષણ માટે પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારબાદ સાતેય વાવટાઓને ધામધૂમથી ફરી ક્રમ પ્રમાણે સાતેય ચોરાઓમાં મૂકી દેવામાં આવે છે. આ કાર્યક્રમમાં દીવ જિલ્લાના એડીએમ વિવેક કુમાર, નગરપાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, સદસ્યો, આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આહિર કાળુભાઈ, Diu24×7 news, Diu.
હું જીતેન્દ્ર દિવેચા, શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ પટેલ. આજ રોજ શ્રાવણ માસની પૂર્ણિમા અર્થે જે રક્ષાબંધનનો તહેવાર છે, એ તહેવારને અમારા ખારવા સમાજમાં એક અનેરી રીતે ઉજવવામાં આવે છે. સવારે ખારવા સમાજની દરેક લોકો પોતપોતાના કુળદેવીઓમાં નૈવેદ્ય ધરે છે. ત્યારબાદ સમુદ્રની પૂજા કરવામાં આવે છે. સમુદ્રની પૂજા એક વિશેષ પૂજા હોય છે, કારણ કે અમારા સમાજના મુખ્ય વ્યવસાય જે છે એ માછીમારીનો છે અને સિમેન્ટનો હોય છે, કે જે દરિયો ખેડવાનો જ વ્યવસાય હોય છે. આ વ્યવસાય માટે દરિયા ખેડવા જવાનું હોવાથી અમારા સમાજમાં દરિયાદેવ માટે કરીને આ એક ખાસ પૂજા હોય છે, જે સવારે સમાજ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી સાંજે વાવટાનો ઉત્સવ હોય છે. વાવટા ઉત્સવ એ એક ખારવા સમાજની પારંપરિક ઉત્સવ છે, જેના અંદર અમારા સમાજમાં લોકો ઘોઘલાના અંદર કુલ સાત ચોરા આવેલા છે, જેના અંદર સાતે ચોરામાં સવારથી જ એક વાવટા સ્થાપિત કરવામાં આવે છે. એ સાત વાવટાને સવારમાં પૂજા પાઠ કરી અને બપોરે એને શોભાયાત્રા તરીકે ફરાવવામાં આવે છે, જે ઘોઘલા શહેરની મુખ્ય શેરીઓમાંથી પસાર થઈ અને તાજીમામ વિસ્તારમાં આ વાવટાઓને લાવવામાં આવે છે. ત્યારે બહુ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી અને